ડેડાનું અમદાવાદમાં પ્રીમિયર યોજાયું ગુજરાતી ફિલ્મ ડેડા 4 જુલાઈથી સિનેમાઘરોમાં રિલીઝ થઈ ગઈ છે રિલીઝની પૂર્વ સંધ્યાએ અમદાવાદના પીવીઆર એક્રોપોલિસમાં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો યોજાયો હતો જેમાં ફિલ્મની સમગ્ર સ્ટાર કાસ્ટ અને ક્રૂ તેમજ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના કલાકારો ઉપસ્થિત રહ્યા હતા ફિલ્મમાં ગૌરવ પાસવાલા અને હેલી શાહ લીડ રોલમાં છે જ્યારે અસરાની હિતને તેજવાની સોનાલી દેસાઈ અને મેહુલ બોચ જેવા જાણીતી કલાકારો પણ મહત્વના પાત્રોમાં છે ફિલ્મ ડેડાની વાર્તા એક સામાન્ય માણસ અખિલની આસપાસ ફરે છે જેની પત્ની ખુશી પ્રેગ્નન્ટ છે અને હાઈ રિસ્ક ડિલિવરીનો સામનો કરે છે આ કપરા સમયમાં અખિલ માટે તાત્કાલિક લાખો રૂપિયાની વ્યવસ્થા કરવી પડકારરૂપ હોય છે ઇમોશનલ અને ફાઇનાન્શિયલ તણાવ વચ્ચેની આ વાર્તા દરેક મિડલ ક્લાસ પિતાની વાસ્તવિકતાને સ્પર્શે છે રિપોર્ટ બાય અશ્વિન લિંબાચિયા અમદાવાદ મારી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ડાડા અને એવા વ્યક્તિની આ સ્ટોરી છે જેની પત્ની હોસ્પિટલમાં છે અને ઘણી બધી કોમ્પ્લિકેશન્સ છે એને અને ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ બહુ છે એટલે એની પાસે લિટરલી પૈસા જ નથી અને એ કેવી રીતે સર્જરી કરાવડાવે કેવી રીતે આ સિચ્યુએશનમાંથી બહાર કઢાવે અને ડિલિવરી માટે પૈસા આપી શકે બિકોઝ વી ઓલ નો જ્યારે એક ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હિટ થાય ને ત્યારે માણસ કંઈ પણ કરે એમાંથી બહાર નીકળવા માટે અને આ તો એવી એવી સિચ્યુએશન છે કે એનું બાળક જન્મ લેવાનું છે સો ઇટ્સ એ ફિલ્મ જે જેન્યુનલી તમને બહુ જ તમારા હૃદયને ટચ કરી જશે અને તમને લોકોને બહુ જ ગમશે સો આઈ હોપ કે તમે લોકો બધા જાઓ અને જણાવજો કે કેવી લાગે અમે મૂવી અમે આ ફૂલ ફિલ્મ સુરતમાં શૂટ કરી છે અને જાન્યુઆરી આ બે હજાર પચીસના જાન્યુઆરીમાં શૂટ કરી છે સો તમે લોકો જોશો કે સુરત બહુ જ સરસ રીતે દેખાડ્યું છે આખી ફિલ્મમાં ઘણી વાર હોય કે ફિલ્મ ઘરમાં અને હોસ્પિટલમાં ને પતી જાય બટ એકચ્યુઅલી તમે જોશો કે સુરતના સારા સારા સ્પોટ્સ પર શૂટ કરેલું છે અને સુરત એકચ્યુઅલી એઝ અ સિટી એઝ અ કેરેક્ટર તમને દેખાશે ઇન ધ ફિલ્મ તો એટલું જ કહીશ કે ડેડા ચાર જુલાઈ રિલીઝ થાય છે અને ડેડામાં યુનિક વસ્તુ એ છે કે જ્યારે તમારા ઘરમાં બાળક જન્માનું હોય તો આપણું બધું ફોકસ મા ઉપર હોય કે મા કઈ પરિસ્થિતિમાંથી ગુજરે છે એમનો પેઇન એમની સફરિંગ બટ આ ફિલ્મમાં આવનાર પિતા એટલે ટુ બી ફાધર એના ઉપર ફોકસ આપવામાં આવે છે કે વોટ દે ગો થ્રુ મેન્ટલી ફાઈનાન્શિયલી અને સરકમસ્ટેન્શિયલ સર્કમસ્ટેન્શિયલી એઝ વેલ તો આ અલગ પોઈન્ટ ઓફ વ્યૂથી બનાવવામાં આવેલી પિક્ચર સરસ સરસ શી ઇઝ અ ફેન ટાસ્ક એરેક્ટર બ્યુટિફુલ એક્ટર